આ તો જય માતાજી મિત્રો, તો ફરીવાર એક રેકોર્ડિંગ આવી ગયું છે, તો એ રેકોર્ડિંગ સાંભળવા બદલે આપણી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. તો આ વિડીયોનું બધું ક્રેડિટ જઈએ મનસુખભાઈને. તો આપણે નીચે મેન્શન કરેલી ચેનલ છે, તો એ પણ આપણી બ્લોગની ચેનલ છે, તો એને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો અવારનવાર રેકોર્ડિંગ સાંભળવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. તો હાલો રેકોર્ડિંગ સાંભળી.
વિનુભાઈ,
બોલો બોલો વિનુભાઈ.
હવે ઓડિયો તમે વાયરલ જ કરજો, હું વાત કરું એ પ્રમાણે.
હા
હવે અમારે ચાર પાંચ દી પહેલા એક હડકાયું કૂતરું હતું ગામમાં.
હા,
હવે એ પાંચ છ જણાને બટકા ભર્યા.
આપણે ક્યાં ગામથી બોલો?
સૌટા સૌટા.
ચૌટા. તમારું નામ?
વિનુભાઈ.
વિનુભાઈ, આખું નામ?
વિનુભાઈ માધાભાઈ.
ઓકે, બોલો શું હતું?
હવે ચાર પાંચ દી પહેલા હડકાયું કૂતરું હતું ને, હવે એ ચાર પાંચ જણાને બટકું ભર્યું, બરાબર. હવે એમાં બે જણા પોરબંદર ઇન્જેક્શન લેવા ગયા.
હા.
ઇન્જેક્શન લઈને પાછા આવ્યો ને તો પાછા એ પાછું એને બટકું ભર્યું.
હા હા.
હવે બધા એમ કહે કે ભાઈ આને દાદાને પેટે કે તમે લઈ જાવ કે.
હા.
તો વાસરો દાડો હોય તો બરાબર છે, ધર્મના રક્ષક છે, એ તો કોઈ વાંધો નથી, પણ હવે સાચા છે એની રીતે. પણ હવે આમાં એ કે નકર નહીં મટે કે આને ગમે એવા ઇન્જેક્શન દેવો તોય. તો હવે આમાં માનવું શું આપણે?
એને ઇન્જેક્શન જે દેવડાવવાના હોય ને, એ દેવડાવી ગયો.
હા,
એ વાસણ દાદાની માનતા એ બધી આસ્થા છે.
તો અમારે રાણાવાવ તો આપણાથી અબડાય છે, બરાબર. ત્યાં તો મેરનો ભૂવો હતો છે, હવે એ તો અંદર ગરવાય નથી દેતા, એ તો અંદર ગરવાય નથી દેતા.
હે, તો પછી વાસણ દાદાની માનતા રાખીને કે તારા પેટ આવીએ, જો અમારો અડકવા મટાડી દે ને ભુવાન અડકવા ઉપડી જાય એટલે આપણે પરસો મળી જાય.
હવે આમાં ઘણા લોકો એમ જ કહે છે કે ભાઈ એ પેલા દવાખાના નહીં કે આયા પેલા જવું પડે દાદાને ત્યાં, બરાબર.
પણ દાદા ને તમે આમ સેટા જાઓ તો દાદા આસ્થા લઈ લે.
હે, એટલે મારું એવું માનવું છે કે ભાઈ આ તો બધું ખોટું છે, વાસરો દાડો એની જગ્યાએ સાચા છે, એવું નથી કઈ, એ તો બરાબર છે.
એમ નહીં, હવે મંદિરમાં અભડાય છે.
હા હા, એ આપણા લોકોને થોડા જવા દે.
ક્યાં ગામ છે?
અરે આયા કહું, આ બટકું તો અહીંયા ચૌટા એ બનાવ બની ગયો કૂતરાનો તો.
કેટલા જણે કહી?
એ તો ચાર પાંચ જણાને બટકા ભર્યા છે.
ચાર પાસે ઇન્જેક્શન લીધા કે લીધા જ નથી?
એ તો અમુક કુતિયાણા ગયા સિવિલમાં, પાછા પોરબંદર ગયા હતા ઇન્જેક્શન લેવા, અને પાછું ઇન્જેક્શન લેવા, પાછું એને કૂતરું કરડ્યું ને બટકું ભર્યું તો કે હવે આને દાદાને પેટે લઈ જવા પડે ને આને આમ લઈ જવા પડે.
હમ
હવે આમાં હું કહું હવે કઈ આસ્થા સાચી છે એ જ ખબર નથી પડતી.
ભાઈ જો એ એક આસ્થા છે ને, વિશ્વાસ અલગ છે અને જે દવા છે એ અલગ છે.
હા
એટલે તમે દવાખાને વ્યા જાઓ, આસ્થા રાખજો તો મરી જાઓ.
હા હા, નો પેલા કહેતા હોય કે ભાઈ અંદર ઘરમાં અંધારામાં રહેવું પડે મહિનો દી.
ક્યાંય ક્યાંય ન રહેવાનું હોય. અટાણે દવા આવી ગઈ, હડકવા ઉપડી હોય તો બે આડ દે.
હા
કેમ કે અત્યારે દવા થઈ ગઈ અને મોત માંડી હોય દાદા કીધે નો સારું થાય,
હા, બસ એ વાત એટલે એ હું એ જ કરું, પણ અમારે આ બધા
પણ દવા કરવી જરૂરી છે.
બધા આ બધા હવે અંધશ્રદ્ધા છે તો શું કરવું આમાં?
હવે ઈ
મેં કીધું ભાઈ હું જાઉં મનસુખભાઈને ફોન કરીને પૂછી લો આમાં શું છે શું નથી સત્ય.
ત્યાં કઈડું છે એ આપણે આપણે કોણ કોણ છે
એવું છે. એ આપણા માયલા છે અને બીજા અમુક આયરને કાઢ્યા છે, આયરના.
પાસે?
અને પાછું એ કૂતરું ચૌટા વાકે આવ્યું હતું, ત્યાં એક ભાઈને બટકું ભરી લીધું. એ તો જરાક પાગલ અસ્થિર મગજનો હતો, તો એને પછી લઈ ગયા અમારા લોકો દવાખાને ગામના. અને પાછા બીજા આપણા વાળાના જે કાઢ્યા ને એને પાછું આ દાદાનું ઓલું થયું, સમજી ગયા?
અને ત્યાં દાદાના મંદિરમાં ગરબા દેતા નથી તો પછી તમારો હડકવા કેમ કરી મારશે એમ કહું.
નહીં નહીં, <laughs> ઘરવાના દે હો, અમારે ત્યાં રાણામાં મનાય છે એટલું બધું.
પણ એમ નહીં, તમે સમજતા નથી, એ આપણી સમાજના છે ને,
હા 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 હા,
તો આપણે નથી એમનામાં હડકવા ઉભડ્યો, એમાં ક્યાં ઓલા વારવો પડે એમ.
<laughs> એવું નથી. હા, દાદાને પેઢે તો આપણા માયલા નથી, આપણા માયલાને અહીંયા જવા નથી દેતા,
નકર આપણે એને તો વગર કૂતરું કઈડે હડકવા ઉભડ્યો છે, એકાબીજાને ટાટિયા પકડે, એકાબીજાને પછાડી દે, એટલો હડકવા તો ચાલુ જ છે ને.
એવું છે. હા હા હા, એ તો સારું છે તને. એટલે આવું છે બધું આમાં.
એ કાંઈ તમે બીતા નહીં.
એટલે મેં તો કીધું ભાઈ આ દવાખાના પેલા કરી લેવાય, બાકી એ ન કરે. અટાણે ઇન્જેક્શનો છે એવી, અટાણે રસી એવી આવી ગઈ છે બધી હડકવાની બધી, એટલે દવાખાના પેલા જરૂરી છે જવું, એવું છે.
હા
તો હવે આમાં તમારું માનવું શું છે?
ભાઈ, અમે તો કહીએ છીએ દવાખાને વ્યા જાઓ, દવાઓ લઈ લ્યો,
હા,
કેમ કે એના ઇન્જેક્શનો જે આવે એ લેવા પડે, નકર એ નુકસાન કરે.
ના ના,
કેમ કે વિશ્વાસને દવાને ઝાઝો ફેર છે.
હા, એમાં હાચું તમારું.
ઓહો મળ અગ્નિ કે જે લખો કોરે કાગળે, તો કઈ ઈ કાગળ સગે નહીં.
હા હા હા, જગ્યા ના, એમાં સાચું.
ભોજન ભોજન કીધે કઈ ભૂખ ન મટે,
ભૂખ ન મટે.
એને જમવું જ પડે.
ના ના, હા, જમવું જ પડે.
તૃષ્ણા તૃષ્ણા કીધે કે બાપુ મને ત્રસ નહીં મટે એમ.
હા હા
એટલે એ બધી વસ્તુ છે ને, એ વાતો કરીએ કે હે દાદા હે દાદા, પણ કાંઈ દેહની અંદર જે કાંઈ ઓલું બટકું ભર્યું ને એની લારું અંદર રહી ગઈ હોય કઈ એ બરે નહીં,
હા, ના એ ન બરોબર.
એની દવા જ લેવી પડે. તો તો
હા, આ તો પેલાની પેલાની માન્યતા છે, તો આમાં હું હવે બધા બધા વડવાઓ બધા.
સાહેબ તમે પેલા માન્યતા હતી, પેલા પેલા દવા નહોતી એલા.
હા, પેલા નથી દવા તો હું પેલા સારું થઈ જતું હતું આ રીતનું.
અમારા અમારા ગામની અંદર, અમારા રામોદની અંદર બે જણા હડકવામાં ગુજરી ગયા, પણ ત્યાં દવા નહોતી.
હા, બરાબર, દવા નહોતી પણ હા સત્ય હતું.
આજથી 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 પચીસ વર્ષ પહેલા ટીબી નો રોગ મટતો નહોતો,
હા હા, નહોતો મળતો. અટાણે આ નોર્મલ થઈ ગયું.
કેમ કે ત્યાં દવા નહોતી એટલે ટીબી ગંભીર હતી. અટાણે ટીબી તો હવારે થઈને હાંજે મટાડી દે, દવા આવી ગઈ.
ના ના ના, એમાં સાચું તમારું.
નકર અટાણે તો ટીબી વાળી મેલડી કરે, બાપ આ તો મારી ટીબી વાળી મેલડી, એકવાર મેલડી માનતા રહો ટીબી મટાડી દે.
ના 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 ના,
એટલે આ તો ઈ કઈ કાલે ભાઈ, ઈ ત્યારે વિજ્ઞાન નહોતું, તો અહીંયા દવાઓ નહોતી, એટલે આસ્થાઓ રાખતા હતા.
હા, પછી આસ્થા તો સાચી હતી એમ કહું, વડવાઓ પેલા હતા એ ત્યાં સત્ય હતું ખરું.
તમે સમજતા નથી તમે ભાઈ, જો આસ્થાઓ સાચી નહોતી પણ તમારા મનને ભાઈ કઈક ભરોસો દેવો ને, નકર તો તમે બીકમાં મરી જાવેલા.
હા હા, એ બરોબર છે.
આ મનને સમજાવવા માટેનો પ્રયત્ન હું
હા, ના ના, એમાં સાચું છે. હા, એ થોડીક આસ્થા ને.
આ મન એમ કે ઘરે મારી મને હડકવા ઉપડશે તો એ હડકવા ઉપડશે નહીં તો ભાઈ દાદાની ફારકી બાંધ્યો અને બાપ મારો વાસરો દાડો એ પોપટને પારેવા તણી રાણા રમતું મેલ હવે ધરવા ખાનાના ખેલ મારી વેગડ નો આવી બાપ વાતરા.
હા હા હા
એ બધું છે ને એ દેવના સાણકો છે, દેવના ઈ બાને ભરોસો રાખી અને આપણે જીવવાનું સાધન.
હા હા, ના ના, એ તો એક ધર્મ રક્ષક હતા, એ તો બરાબર છે. વાસરા દાદાનું આપણે કોઈ ઓલું નથી.
આશા આશા છે ને, આશા નો મરે. મારે સાંભળો, આપણા આપણી આશા મરી ગઈ ઘરે મારી હવે મારું શું થા, તો તમે જીવી નો.
હા હા, ના ના, એ તો સાચું, જીવી ન શકે.
પણ તમારે આશા રાખવાની મારા છોકરા કઈ આ મહિને પગાર લેવાનો એટલે ઈ પગાર ઓલો પગાર ભેગું કરી અને આજકાલ બેલાની ગાડી ઉતાર લેવી છે અને મકાન બનાવવા છે, પછી ઓલા છોકરાની હગાઈ કરી નાખવી, પછી હાકરા લઈ લેવા.
હા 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 હા, એ
એમ જે આશા છે
હા, એ ન મરે. હા, સાચું છે.
એ હવે એ આશા લે દર મહિને કદાચ કંઈક દવાખાનું આવી ગયું તો હું બેલા લેવાય,
હા, ના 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 ભાઈ,
પણ આશા ને તૃષ્ણા નહીં મરે. ઓ કહે ગયે દાસ કબીર, કોઈ દી આશા મરે?
આશા નહીં મરે, તૃષ્ણા ન મરે. ના ના, એ તો સત્ય.
આજકાલ આ મહિને નો થયું તો ઓલા મહિનામાં જ નાખ દે, પણ કાંઈ મન ન મારી નખાય છે.
હા, ના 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 ના, હવે આ બધું
તમારી જે વાસના છે એ વાસના મરે?
ના ના, એ તો પાકું ફાઈનલ ફાઈનલ.
એટલે એ એક માણસ છે શ્રદ્ધા, કેમ કે મન સકળ ડકળ થયું હોય તો પછી દવા લીધી હોય તોય ઓને એમ થાય કે ભાઈ મને દવા લીધી પણ કાંઈ મને દવાથી મટે નહીં બાપા, વાસણ દાદાનો માથે હાથ હોય તો જ મટે.
હવે આ બધા હા હા, ના ના, સાચું. હા
એટલે પેઢ લઈ જાવ એટલે એનું મન ત્યાં સ્થિર થઈ જાય.
હા ભાઈ, એ હોય આવું
હે
તને તો મેં કહું અત્યારે અંધારામાં એ કે તમારે અંદર રહેવું પડે, કૂતરું કરડે એટલે મહિનો હવા મહિનો ને ઓલું બધું રાખવું પડે, બહાર નો નીકળવાનું કોઈ.
એ ભાઈ એવું કાંઈ છે નહીં, અમે એવું કાંઈ માનતા નથી અમારા માનવા પ્રમાણે.
તો હું તો કઈ માનતો નથી, તમને ખબર છે, આપણે કઈ માનતા નથી. પણ હવે આમાં અમુક એવા હે, હવે આ જો કદાચ.
એમ નહીં. હવે મારી વાત સાંભળો, એ હડકવા હડકવા એક રોગ છે, તો આ કૂતરાને જે હડકવા ઉભી રહ્યું વાસણ દાદા નીનીમાં શું દાય જશે તેને જ ઉપાડ્યો હડકવા.
હા, એ જ વાત છે. લ્યો હાલો, તકલીફ.
તો એ એને તો એને તમે ત્યાં મંદિરે મૂક્યા હોય, હડકાયું કૂતરું ત્યાં વાસણ દાદા મંદિરે મૂક્યા હોય કે અહીં કાંઈ થાય નહીં, કેમ કે ત્યાં તો લારે મટાડી દે, એટલે કૂતરું જીવતું થઈ જાય, પકડી લેવાય.
હા હા, એ જ વાત છે. તો હવે એ હા, પણ ઓલો ન્યા
હડકાયા કૂતરા બધા દાદા મંદિરે મૂક્યા હોય એટલે તમારે ઉપાધિ નહીં.
પણ દાદા દાદાને પેટે બેઠો એ આપણા જેવો માણસ જ છે. હવે એ શું કરે?
એ એ દાદાને પેટે જઈને કહેવાનું કે હડકાયું કૂતરું થયું એ સારી અંદર કરી જાય.
હાલો કયો. હા, એ ઊભો ન રહે, એ ફાઈનલ.
ભાઈ તમે વાત કરો છો, ડર બધાને હોય.
હા, અરે આ તો બધા આમ કે ઓલા ઈ માં જવું પડે એટલે, નકર બીજી ફેરી પાછું અડે નહીં કૂતરું ને આમ નો કરડે ને વા તમે ગયા નથી ને ઇન્જેક્શન પછી લેવાય ને પેલા વાં જવું પડે. એટલે આ બધા તું જ કરે છે.
એ ભય છે ભાઈ, જો જેનું મન છે ને હખળ ડખળ હોય
હા, હમ, હા હા, ના ના, એ પાકું ફાઈનલ.
એ એને જો ભાઈ, જેને તમને કહું મહાપુરુષોએ કીધું ભાઈ, જેને આત્મ હોય જ્ઞાની, જેને અભયપદને પાયા પછી ભજન બીજાના કરણે. અમારા ગામની અંદર બે ત્રણ ભગતડા છે.
હા, એમાં સાચું ભગત હોય
હવે એ બે ત્રણ ભગતડા છે ને ભગવા ભક્તિની વાતો કરે છે ને માતાજીને માનતા હું રાખે છે ને હુરાપુરેમાં જાય. એટલે હવે તમે શું કરો હાલ મને કયો છે.
ઈ તો ઈ તો અમારે આમાં આજ પંદર વીસ વર્ષથી સમજેલા છે ને, એ બધું કરે અટાણે બાપા.
હવે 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 એને દોરંગા કહેવાય કે એક રંગા?
એ હા, એ હોમ હવન ને બધું કરે છે.
જેના નામ નથી દેવાય એમ. હવે એ જીવણ બાપાની વાતો કરે એની વાતો કરવા માંડે, મેલડી માની વાતો કરે એની કરવા માંડે, કાકા અમારે હુરાપુરા બેડે.
હા, ના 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 એ નહીં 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 ના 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 એ
હમણાં જ અમારા વાહની અંદર હુરાપુરા પિતૃ કાર્ય છે.
ના ના એ તો બધું ખોટું છે. એ તો અમારે એવા છે સમજેલા ને બધા હોમ હવન કરીને બેઠા હોય ને જાતર કરે ને ફલાણું કરે ને એ તો બધા.
તો હવે એ કહું છું કાંઈ જિંદગીમાં જેનું મોત આવ્યું છે એ મરી જ જવાના છે.
હા હા એ તો હા એમાં ફાઇનલ છે, એમાં ગમે એ કોઈ આડો ના આવે પછી.
એલા જીવતો હતો તેથી એને કાંઈ કરી દીધું નથી. હવે મર્યા પછી તમારા કુટુંબના ભલા કરે, એલા ભોઠા પડો. એ આ કોકને સમજ, આ જિંદગી બગાડી નાખી.
હા એ તો વાત છે. હા, પછી કે પાણી પીવડાવ્યું ને આ પીવડાવ્યું ને હવે એ તો બધે ના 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 એમાં સાચું છે.
હવે ઓલો જીવતો હતો તો પાણી પીધું નહીં એટલેથી ને એટલેથી મરી ગયો.
હા
જો પાણી પીતો હોત તો બધો જીવતો જ ન હોય.
હા ના ના એમાં સાચું છે તમારું.
એ ગાંડણ વાસણા ઠાઠા પાણી રેડે આવડી એને.
હવે એટલે આપણે આ જ હા હા એમાં સાચું છે. લ્યો એને કે ઠાઠેથી પાણી થોડો પીએ, ગમે એવું હોય તો ન પીએ ઠાઠેથી.
આ બધી ભાઈ હવે દંતકથા છે. પણ હવે આ
હા એ નીલપણામાં એવું આવે તો એમાં સાચું છે, પણ આપણે એ વસ્તુ માનતા નથી. આ તો મારે મુદ્દો આ જ જાણવો હતો બરાબર. એ ફાઇનલ
જો ભાઈ, એક નાગર એક વાણિયા
અને ધર્મરક્ષક હતા, પણ હવે આ કૂતરાનું હડકવાના ને એને શું લાગે વળગે એમ કહું કે ન્યા પેલા જવું પડે એવું શું છે એમ.
હાડે સાહેબ જાય કોઈ આમાં ના પાડે નહીં ભાઈ. પણ ઈ તમારો વિશ્વાસ છે, વિશ્વાસને રાખવાનો.
હા હવે
કેમ કે તમારું ક્યાંય મન સ્થિર થતું ન હોય.
હા
કોઈ મેલડીમાં કીધે સ્થિર થઈ જાય, કોઈ સાવનમાં કીધે સ્થિર થઈ જાય, કોઈ વાસણ દાદા કીધે.
હા
આપણા ભારતની અંદર તેત્રીસ કરોડ દેવતા છે કે બધાયના દેવ પરસા દે છટાણી એકય દેવ પરસા વગરનો નથી.
હા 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 ના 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 એ તો ફાઇનલ છે ને. આ મારે આ હા
કોઈના મારી નાખે, કોઈના ફાડી નાખે, કોઈના ઝાપા તોડી નાખે, કોઈના પાટલા ફાડી નાખે, આટલા દેવ છે.
હા એટલે આપણે હવે આપણે આ કૂતરાનું તો આ માધ્યમથી આપણે બધાને ખબર પડે કે ભાઈ આ વસ્તુ ખોટી છે એમ, સમજી ગયા તમે? આ ઓડિયોના માધ્યમથી આપણે લગભગને ખબર પડી જાય કે ભાઈ આ ન કરાય, આ કદાચ આ પેલા દવાખાને જવું પડે જવું પડે ને જવું પડે એ ફાઇનલ એમ. એટલે હવે ખબર પડે ને એમ. હા
હવે ભાઈ આમાં તો બધું એવું છે, જે જેના અનુકૂળ આવે કરે બાપા, મર કરતા હોય કરવા દ્યો ભાઈ, મરવા દ્યો.
હા
આમાં આપણે કાંઈ લેવા દેવા નથી ભાઈ.
હા
આ આ જગત સુધરે એવું છે નહીં ને આ જગતના આપણે સુધારી શકીએ એવી આપણી પોઝિશન નથી.
ના ના એમાં ફાઇનલ ના સુધરે, તમે ગમે એવું કરો ને. હા હા
આ તો આપણા વિચાર રજૂ કરી છે કે આવું આવું કરવાથી આવું થાય તો એ કૂતરું હડકાયું છે મંદિર બાજુ નીકળ્યું હોય જઈને ત્યાં કઈ એવું મહંત કઈ કૂતરું હડકાયું આવ્યું છે ઈવડો એ ભાગી જાય છે કે નહીં?
હા નો નો એ થોડો ઉભો રહીએ, એ ભાગ્યે ત્યાં થાય, કેમ કે બેઠો એ માણસ છે ને, આપણે જેવો માણસ છે સમજી લ્યો. હવે ઈ એને કહે કે અહીંયા અડકાયું આવ્યું મંદિરના ભાઈ ગેટ પાસે, તો એ ઉભો રહેવાનો છે.
ઓકે, આપણા તમારું ગામ કયું કીધું?
એટલે એમાં કઈ એ થોડો કઈ સારું કરવાનું છે. હા
તમારું ગામ કયું કીધું?
હું કયો
તમારું ગામ ગામ કયું કીધું?
હવે મને તો તમે ફૂલ ઓળખો છો પછી.
હા ભાઈ વિનુભાઈ, હું એમ કઉ છું મને ખાલી તમારું ગામ ક્યાં કયું મને ભૂલાઈ ગયું એમ કહું.
<laughs> ચૌટા, તાલુકો કુતિયાણા, જિલ્લો પોરબંદર.
હા બસ બસ, એટલે મારે હવે તમારા ઓડિયો કદાચ વાયરલ કરવાનું થાય તો અમારામાં ટાઇટલ મારવું પડે તો અમે પછી.
<laughs> નહીં, વાયરલ કરવાનો જ છે. આ માધ્યમથી અન્ય લોકોને ખબર પડે કે ભાઈ આ પેલા ઈલાજ શું કરવો પડે બરાબર? આપણે એ માધ્યમ આ માધ્યમથી આપણે જાણવાનું થાય ટૂંકમાં, બીજું કઈ નહીં કે આ વસ્તુ સાચી છે કે આ વસ્તુ સાચી છે એમ, સમજી ગયા?
ભાઈ જેના ઘરે દેવ જેટલા માતાજીને માનતા હશે, જ્યાં ધૂપ ધુવાડા કરતા હશે ને હવન કુંડા કરતા હશે ને એના ઘરે સુખ નહીં હોય.
એટલે જ મારે અત્યારે ફોન કરવો પડ્યો. હા
આ લખવું લખી લ્યો.
હા ભાઈ, હું તો અગરબત્તી નથી કરતો મનસુખભાઈ, આ એ શોખી જ વાત છે.
જેટલા સુખી હશે એ બધાય ક્રાંતિકારી માણસો હશે ને વિચાર શ્રેણી વાળા હશે.
હા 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 બસ
અને જેટલા માતાજીને માનતા કરતા હોય ને તો એ કા કોન્ટ્રાક્ટર હોય એટલે ઓલા પણ કોન્ટ્રાક્ટરના પૈસા આવે ને જ દે દેવ
હા હા ના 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 એ તો ફાઇનલ છે.
તમારે દેવા કરી દીધું, કોન્ટ્રાક્ટ બંધ કરી દીધું એટલે હમણાં ભૂખ્યા મરો.
હા ભૂખે મરો, એ તો ફાઇનલ, હા એ તો પાકું જ છે આપણે.
આ બધી વસ્તુ અમુક અમુક નોકરીએ ચડે, મારે સાંભળો, અમુક નોકરીએ ચડે છે અને પછી તાવા મેલડીમાં માનતા હું રાખે.
હા એ તો વાત છે ભાઈ, તર્ક બુદ્ધિ ન હોય ને એટલે હું જ આવું બધું તર્ક.
હમણાં ઘણા આપણે હમણાં એક મેં હમણાં અમારા માંથી ઓલા ભાઈ આપણે ઓલા ગામમાં હમણાં સરપંચ બન્યા,
કયા ગામ?
એ હમણાં હમણાં અમારા ગામમાં હમણાં સરપંચ બન્યા અના અનામત માથેથી.
હા હા બરાબર, હા અનામત, હા હા
હવે છૂટાવ તમે અનામત માથે ને બાબા સાહેબના સંવિધાન થકીને તાવા માંડો મેલડિયું ના લેવા, આને કોણ કે? હાલો મને કયો છે.
ભાઈ એ જ વાત છે. લ્યો જો બે રાખવું છે ને બે બે હા એ પછી હેરાન થવાના ધંધા છે.
એટલે આ બધી વસ્તુ માણસની પોતાની જે કાંઈ મનો,
ના ના એ તો બધું બરોબર.
હા, પણ આપણે શું છે ભાઈ કે જે જેના તમારો પોતાની ગ્રંથ છે, તમને કોઈ સમજાવે નહીં.
હા
જે માણસ દેવને માનતો હોય એની કીધે વિકાસ ન થાય.
ન થાય ન થાય ન થાય ફાઇનલ.
મેં રામોદની અંદર મારી પાસે એક સભ્ય પદ નથી કે હું એક કોઈ વસ્તુ નથી, પણ રામોદમાં શમશાન મેં બનાવી દીધું.
હા હા
રામોદની અંદર બાબા સાહેબની પ્રતિમા હું બે મૂકી.
હા
આ મેલડીયું માનવા વાળા છે ને એની કીધે એક ઈંટ મંડાણી નથી દાદા.
ના એમાં સાચો હું પણ આવી ગયો ને ત્યાં
સાહેબ ક્રાંતિ છે ને એ તો તમારા વિચારથી થાય. કાંઈ ક્રાંતિ અગરબત્તી કીધે કરે ન થાય, ડબલ ધારી તલવારી હોય ને એનાથી વિકાસ ન થાય અને એનાથી ક્રાંતિ ન થાય બાપુ.
વિચારતી થાય મન. હા ના થાય ના થાય ના થાય, હા ના થાય,
કે બાકર બચાસ હોય તોય બિચારા કહેવાય બાપુ, સિંહણ બચું એક એક હજારા હોય.
હા ના ના એ ફાઇનલ એમાં સાચું છે તમારું.
અમે સભ્યમાં નો રાખે, લાવો તમે કીધું મને ચેરમેન નો સભ્ય, ક્રોપ સભ્યમાં મને નો રાખે.
ન રાખે એમાં સાચું છે.
એને ખબર છે કે આ એમ નામ કાંઈ નથી તોય ધ્રુજ આવે છે, આને રાખો તો જિંદગી બગાડી નાખે.
હા હા અને હોદો હોય તો શું કરે?
વાતું કરો એમાં કાંઈ બાપુ થ્રી ફેઝ પાવર એમાં શેડો દે એટલે ઝટકા લાગે.
ના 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 હું તો ત્યાં બે ત્રણ વાર આવી ગયો ને, મને તો ખબર છે ને ભાઈ ત્યાંની પ્રગતિની બધી તમારી.
કેમ કે અમે અત્યારે લોલીપોપ હોય, રબર સ્ટેમ્પ હોય, એને સત્તા દે, એને ખબર છે કે એના ઉપલા જે માણસો બેઠા હોય ને એને આનું હેન્ડલ કરવાનું હોય, આને તો અહીંયા ખાલી હોદ્દો દેવાનો.
ના ના આપણે તો એવું હા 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 ના ના એ તો સાચું છે.
ફલાણા ભાઈ ચેરમેન ને ફલાણા ભાઈ સરપંચ ને ફલાણા ભાઈ બોલું, બાકી મારા ભાઈ કાંઈ થાય નહીં.
હા હા એટલે આ બધું ઓલું આ હમ હા
આ બધી વસ્તુ છે ને જેનો વિચાર હોય ભાઈ, તમને કહી દઉં, સોનું ઈ સોનું જ રહી.
સોનું સોનું રે.
કાંઈ બગસરાના પેરે એનાથી કાંઈ હોના બનાય નહીં.
ના ના એ સાચું છે.
એમ તમારો વિચાર, તમારું જીવન ઈ ક્રાંતિકારી હોય.
હા, ના ના. હા
આ તો તમે ઘડીક થાય બાબા સાહેબ ના હાથ પહેરાવતા ને હાજે તમે તાવા કરતા હોય, ઈ ક્રાંતિ હું લાવી શકે
હા, સાંજે હવનમાં મંડાણા હોય.
સાહેબ? એને બે તારી તલવારું કહેવાય, એની કીધે ન્યાય ન મળે ને એને જગત બધાય હું છે ડફ નટું કહે છે
હા હા, ડફનટું ડફનટું.
કે કાંઈ ઈ સડે નહીં ઉતરે નહીં, એનાથી અધિકારીઓ બીએ નહીં, શું થાય?
હા હા, ના ના, સાચું સાચું.
અને સરકારમાં એનો વજન ન હોય, ભાઈ ભાઈ કરે, બાકી કાંઈ એના જ કામ ન થાય.
ન હોય. હા, એ વૃત્તિ શું કરે પછી?
અને ઓલા તો દુશ્મનને ઘાને વખાણવો પડે સાહેબ.
હા હા, ના ના, એમાં સાચું છે.
હા, કે એમાં ઘટે થોડું.
હા. હમ. ના ના, એ તો ફાઈનલ.
એટલે ઈ તમારી જનૂનના અલગ હોય છે, તમારો અલગ અલગ હોય છે.
હા હા,
અમુક અમુક ના ખાલી કયો તો પણ મનસુખભાઈ તો એમ નામે મૂતર વીવ જાય,
ના ના, એમાં સાચું છે.
એમ નામ મૂતર વીવ જાય. ઓલું શું થાય કે ભાઈ ફલાણો ભાઈ તો કે લાવો નહીં તો હું કહી દે, અને ઓલું કહી દે ને મારું હાલે નહીં ભાઈ,
અમારે. હા, ના હાલે, એમાં સાચું છે હો.
હારે હારે નું નું હાલે એમ કહું છું. એની આ દુનિયામાં વેલ્યુ હોય સાહેબ.
હા, નો હાલે. હા હા, હવે આ તો બે થી લોસો લેવો, હવનમાં મંડાવવું, બાબા આંબેડકરમાં એ બધું માનવું, બધું એવું ભેગું કરવું અને સમાજને સૂર્ય ચડાવવો.
મારી વાત સાંભળો, છૂટા એટલે આંબેડકર ને જઈને જય ભીમ જય ભીમ કરવા માંડે, હા મેલડીમાં તાવા કરવા માંડો.
બસ, આ બીજી કઈ લાંબી ગતિ જ નથી. જય ભીમ જય ભીમ એ જ કરવાનું, બીજી કઈ ગતિ જ નથી લાંબી કોઈને કઈ.
આ દુનિયાની અંદર એને બધા અમે ભાઈ જો તમને કહી દઉં કશું કે ઈ છે ને ઈ લોહીના જે બ્લડના સંસ્કાર છે, જેના જેના રગની અંદર વિચાર છે, એની વિચારધારા ઊંચી હોય, ઈ આ જગતમાં કોઈ એને નમી શકતું નથી સાહેબ.
હા હા, અંદર. હા હા હા, ના નમી ના ગઈ, પાકું ફાઈનલ ફાઈનલ.
સમજી ગયા?
એમાં સાચું છે. હમ.
કે જેને તમને કહું જેને જેને મોટા મહીપત જેવા લાગે પાય,
હા હા હા, ના ના, એમાં સાચું છે.
કેમ કે એને તો એને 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 મોટા મહીપાલો મને પાય લાગવા, કેમ કે ત્યાં ઈ વચન આરે વચન હે પાર વચન હે ધંગ દેરિયા વચનમય શાન કર બતાવે વો સદગુરુ અમેરિયા.
હમ
આ એક શબ્દની અંદર આખી જગત સમાયેલી છે.
હમ.
ઈ શબ્દના પાલન નો કર્યા. આઈને તો શનિવાર હોય હનુમાનને પૈયા લાગે, સોમવાર હોય સાવનમાન પૈયા લાગે, મંગળવાર મેલડીમાન પૈયા લાગે.
<laughs>
એટલે પણ કાંઈક આ હું હા સસ્તાવું ખોલી નાખ્યું ભાઈ.
હા, ઈ પછી ત્યાં એકેય માતાજી આડી ના આવે.
બુધવાર હોય તો નમો બુધાય કરે, ગુરુવાર તો ગુરુવાર હોય તો ગુરુને પૈયા લાગવા જાય, શુક્રવાર હોય તો પીરને પૈયા લાગે.
હા હા, ના ના, એમાં સાચું છે. હા હા હા, ના ના.
હવે આનું સમજવું હું એટલે ને દાદા જીવણે કીધું કે આવા દોરંગે ભેગા ને બે એમાં પૈ પોતાની જાય.
હમ. હા
આ તો ઘડીકમાં ગુરુ ને ઘડીકમાં તેલકાન ઘડીકમાં મોટા પીર થઈને પૂજા.
હા, ઈ બે રંગા
હે દાડો જીવણ કે બાપા આવા દોરંગે ભેગા ન બે.
ન બેહીએ. પાકું પાકું.
સમજ્યા? હવે અમે કઉ છું અમારા ગામમાં હમણાં જ છે પિતૃનું કામ.
હમ. હા,
હા, એમાં ગુરુદેવ વાળા ભેગા બેઠા છે. લ્યો તમે વિચાર કરો, જે જીવનની વાતો કરે ગુરુદેવના ભાગા મારે છે ને એ ત્યાં દાદા હુરો પૂરો કરે, પૂરા પૂરા લાઈનમાં બેઠા છે.
ના ના, એમાં બે. હા, એમાં સાચું છે.
લ્યો હવે શું કરો તમે? હાલો મને કયો છે હવે હવે એને તમે એને શેમાં ગણવા?
હા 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 હા, ના ના, એમાં સાચું છે.
સમજી ગયા? ગધેડા થડમાં ને કોદા વરણમાં નહીં, એવી વાત છે.
હા હા હા, બે બાજુ રહેવું, બધે બાજુ એમ.
હા, અને અમે તો ભાઈ ખરાબ લાગી, કેમ કે અમે સાચું બોલવા વાળા માણસ.
હા, ના ના, એમાં સાચું, એટલે તમારું કોઈ માને નહીં એવું.
કેમ કે સત્ય બોલવું એ જરૂરી છે, સત્ય બોલો એની જ વિજય થાય.
હા, ના ના.
આ તો કોઈ હા બાપા હાચી વાત છે, હા ભાઈ હાચી વાત, પણ ઈ ભાઈ લોલીપેપ કેવા.
હા, <laughs> લોલીપોપ, હા, સાચું સાચું.
સત્ય આ જગતમાં કોઈ બોલ્યા નહીં, એની આ દુનિયામાં કોઈ વેલ્યુ નહીં.
<laughs> હા હા હા, જો ને આ મામા દેવ ને આ બધા દેવ વળી પાછા ક્યાંથી આવ્યા એ ખબર નથી પડતી એકતા.
હવે મારી વાત સાંભળો, જે આ અમુક અમુક આપણા,
<laughs> મામો મામો દેવ તો મામી ક્યાં ગઈ છે?
મારી વાત સાંભળો, આ જે આપણા પરિવારમાંથી કોઈને કૂતરું કરડ્યું હોય તો એને તમે દવાખાના લઈ જાજો.
<laughs> હા
એ ભલે એની આસ્થા હોય એ જાણે, આસ્થા ભલે રાખે, પણ દવાખાનાના જે ઇન્જેક્શનો આવતા હોય
હા, બસ, હા હા હા, પાકું પાકું, Final final.
એ મરાવડાવી દેજો. હા, એટલે એ થોડુંક તમે ભેગા એવું લાગે મારી હારે વાત કરાવડાવજો.
હા, ના ના ના, પાકું પાકું. હાલો, બીજું શું હાલે અટાણે?
આપડા કેટલા જણાને કૂતરું કરડ્યું છે ને એના નામ ઠામ?
નામ ઠામ તો હવે મારે જાણવું પડે ગામમાં જઈને હો.
હા
હું તો અત્યારે મારે બીજા ગામ કામ હાલે ત્યાં છે હું.
હા હા,
એમાં હા, એક બે તો લગભગ આપણા જ છે.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો.
હાલે, એટલે આ તો ફાઇનલ ને પેલા ડોક્ટરનું તો.
હા, એમાં તમે દવા દવા લઈ આવજો, ફાઇનલ ફાઇનલ કાંઈ નહીં, દવા લઈ લ્યો.
હા હા, બીજે ક્યાંય જવાની જરૂર નથી, બરાબર ને?
હા, ઇન્જેક્શન પછી જતા હોય ભલે જાય, પણ દવાથી જ સારું થા,
હા, દવાથી સારું છે, સાચું છે એમાં.
નકર મરી જાય. અને કા હડકવા ઉપડી જાય કોઈ બાપ કીધે બંધ થાય નહીં.
હા,
એક તો આપણા હડકવા હોય અને આ બીજો ઉપડે મરાઈ જાય ને.
હડકવા, હા, પચાસ પચાસ ટકા હડકવા તો છે જ આપણામાં.
હા,
અને આ ભેગો થાય જરાક અડે એટલે.
આપણને જે હડકવા ઉપડ્યો ને કોઈ દેવ કીધે કોઈ ભગવાન કીધે બંધ થાય એવું નથી,
નો નો, અરે કોઈનો બાપ આવે તો આપણો હડકવા મટે નહીં હો ભાઈ.
એવો છે. અને આ પાછો બીજો ઉપડે તો મરાઈ જાય ને.
હા હા, એ હમો પાછો હડકવા વાળો હોય ને તો એ જરાક શાંત થાય, બાકી આપણો હડકવા મટે નહીં ઘડીકમાં કોઈને કોઈનો બાપ આવે તો.
હા, હું છે ને તમારો હું તાલુ ભાઈ મને હું તમારો તાલુકો ની લખી લઉં, મને યાદ નહીં રહે, ચાલુ રાખજો.
હા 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 હા, લખો લખો.
બાબા મારી તો જિંદગી બગડી ગઈ ત્યાં. હાલો, હવે મને છે ને લખાવો આપણે ગામ ચૌટા,
ચૌદ, હા, તાલુકો કુતિયાણા,
જિલ્લો જિલ્લો શું છે? જિલ્લો
જિલ્લો પોરબંદર.
જિલ્લો પોરબંદર. એક મિનિટ,
ઓ
જિલ્લો
પોરબંદર.
જિલ્લો પોરબંદર, પોરબંદર
ઓ સુદામા નગરી.
પોરબંદર. અને તાલુકો તાલુકો
હા, તાલુકો કુતિયાણા.
તાલુકો કુતિયાણા.
હા,
એક મિનિટ ચાલુ રાખો. કુતિયાણા કુતિયાણા અને ગામ ચૌટા,
ગામ ચૌટા.
ગામ ચૌટા.
હા, હવે કઈ ફોટો બોટો મોકલતો નથી હવે, મને તો ઓળખો ને તમે.
એમ મને ફોટો મોકલવો જોઈએ ને, હું ફોટો મોકલતો નથી. જિલ્લો પોરબંદર, તાલુકો કુતિયાણા, ગામ ચૌટા.
ફોટો ગામ ચૌટા.
અને વિનુભાઈ
વિનુભાઈ ખાલી કરી નાખો એટલે રેડી.
વિનુભાઈ
ચૌટા
તમારી અટક શું છે?
લુણાસિયા.
લુણસિયા.
હા,
લુણસિયા.
ઓકે,
ઓકે હાલો, હવે મને તમારો ફોટો હોય તો મોકલી દો ને સારો એકાદો.
ગમે એ ફોટો એમાં રાખી દો ને, જોઈન્ટ કરીને બીજું કાવું હોય એમાં.
ભલે વાંધો નહીં.
હા, હાલો, જય માતાજી.
હા, જય પિતાજી.
જય પિતાજી.